નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધ્રોલ 1225થી 1300, મોરબી 950થી 1330, જેતપુર 956થી 1588, જામજોધપુર 1201થી 1441, ધારી 1095થી 1452, વિસનગર 1250થી 1460, ધ્રાંગધ્રા 901થી 1471, રાજકોટ 1251થી 1609, બોટાદ 1310થી 1590, હળવદ 1000થી 1466, ખાંભા 1120થી 1378, રાપર 1223થી 1241, અમરેલી 700થી 1555, જસદણ 1320થી 1605, કાલાવડ 1155થી 1460, વાંકાનેર 1000થી 1552, સાવરકુંડલા 1280થી 1500, જામનગર 800થી 1490, અંજાર 1225થી 1375, બાબરા 1330થી 1480, તળાજા 975થી 1338, મહુવા 301થી 1201, ગોંડલ 1201થી 1601.